હાલો મિત્રો, ભરતીના વિડીયોમાં સ્વાગત છે મિત્રો. તો ભરતી અપડેશનમાં બધા મિત્રોનું સ્વાગત કરું મિત્રો. નગરપાલિકા ડેટા એન્ટ્રી ઓપરેટર માટે જગ્યાની જાહેરાત મિત્રો કરી છે, તો આપણે એ ડિટેલમાં ચર્ચા કરીશું. શૈક્ષણિક લાયકાત શું રહે છે, બરાબર? તો ડેટા એન્ટ્રી ઓપરેટર માટે આપણે આ વિડીયોમાં પૂરી માહિતી મેળવવાની છે મિત્રો. તો ખાસ કરી વીડિયો સારો લાગે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને વીડિયો જે મિત્રોને મિત્રોને ખાસ કરીને ખબર કોઈ ખરાબ કમેન્ટ ન કરવી અને વીડિયો ગમે તો જોવો, ફરજિયાત મિત્રો કોઈને નથી. આગળ વાત કરીએ આપણે નગરપાલિકા ડેટા એન્ટ્રી ઓપરેટર માટે ખાલી સર્ચ કરજો તમે નગરપાલિકા ડેટા એન્ટ્રી, તો પણ એની ઓફિશિયલ વેબસાઇટ મિત્રો ઓપન થઈ જશે. આગળ વાત કરીએ નગરપાલિકા ડેટા એન્ટ્રી ઓપરેટરની જગ્યાઓ માટે છે એ નવી ભરતીની જાહેરાત કરવામાં આવેલ છે. નમસ્કાર મિત્રો, જે નગરપાલિકા છે ડેટા એન્ટ્રી ઓપરેટર માટે એ વિવિધ પોસ્ટ ઉપર ભરતીની જાહેરાત કરેલ છે. શૈક્ષણિક લાયકાત શું રહેવાની છે અને જે આપણે વયમર્યાદા અને ફોર્મ કઈ રીતે ભરવાની, એની વેબસાઇટ શું છે એ પણ વાત કરીશું મિત્રો. તો વિડીયોમાં બન્યા રહો છેક સુધી, તો તમને પૂરી માહિતી અહીંથી મળી રહે. વયમર્યાદાની વાત કરીએ મિત્રો, વયમર્યાદા તો અઢાર વર્ષથી લઈને પાંત્રીસ વર્ષના ઉમેદવાર છે એ અહીંયા ફોર્મ એપ્લાય કરી શકે છે. ઉંમરની ગણતરી મિત્રો છે અઢાર ઓગસ્ટ બે હજાર ચોવીસના આધારે કરવામાં આવશે અને સરકારના નિયમ મુજબ થોડી ઘણી છૂટછાટ છે, એ તમે કઈ કેટેગરીમાં આવો છો એના પર ડિપેન્ડ કરે છે. તો ખાસ કરી કેટેગરી વાઇઝ છે થોડી ઘણી છૂટછાટ મળી શકે છે. આગળની વાત કરીએ શૈક્ષણિક લાયકાત મિત્રો. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ, શૈક્ષણિક લાયકાત છે એ ધોરણ દસ પાસ હોય મિત્રો તો તમે ફોર્મ એપ્લાય કરી શકો. ઓછામાં ઓછું ધોરણ દસ માન્ય યુનિવર્સિટીમાંથી કોઈ સોરી માન્ય બોર્ડમાંથી તમે કોઈ પણ જગ્યાએ દસમું ધોરણ પાસ કરેલું હોય તો તમે ફોર્મ છે એ ભરી શકો છો. અને ફોર્મ મિત્રો ઓનલાઈન ભરવાના છે, ત્યાં પાછળ વેબસાઇટ પણ આપેલી છે. અરજી ફીની વાત કરીએ તો સમગ્ર અરજી પ્રક્રિયા છે ઓનલાઈન હાથ ધરવામાં આવશે મિત્રો. અને મહત્વપૂર્ણ તારીખ એ છે કે કોઈ પણ કેટેગરી માટે કોઈ પણ જાતની અરજી ફી નથી, એટલે મિત્રો એકદમ મફતમાં અને નિઃશુલ્ક છે, કોઈ પણ જાતની તમારે ફી નથી ભરવાની, એકદમ ફ્રીમાં છે. તો જે કોઈ મિત્રોને ફોર્મ ભરવાનું હોય એ એકદમ છે નગરપાલિકાની ઓફિશિયલ વેબસાઇટ ઉપર જઈ અને તમે ફોર્મ એપ્લાય કરી શકો છો. અને ફોર્મ ભરવામાં કોઈ પણ પ્રોબ્લેમ આવે તો મિત્રો કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરજો. આગળની વાત કરીએ તો મહત્વપૂર્ણ તારીખની વાત કરીએ તો ત્રીસ જુલાઈથી ફોર્મ ભરવાના મિત્રો સ્ટાર્ટ થઈ જશે અને અઢાર અઢાર ઓગસ્ટ સુધી આના ફોર્મ ફોર્મ ભરાશે મિત્રો. અને નગરપાલિકા ડેટા એન્ટ્રી ભરતી સત્તાવાર વેબસાઇટ ઉપર જઈને તમારે ફોર્મ એપ્લાય કરવાનો રહેશે. અને ખાલી તમે સર્ચ કરશો નગરપાલિકા ડેટા એન્ટ્રી ઓપરેટર તો પણ મિત્રો ઇંગ્લિશમાં લખશો કોઈ પણ બ્રાઉઝરમાં તો પણ એની ઓફિશિયલ વેબસાઇટ ઓપન થઈ જશે અને ત્યાંથી તમારો ફોર્મ એપ્લાય કરવાનું રહેશે. આગળની વાત કરીએ તો આપણે અહીંયા છે મિત્રો વેબસાઇટ પર મિત્રો આપી દેશે ડબલ્યુ ડબલ્યુ નગરપાલિકા ડેટા એન્ટ્રી ઓપરેટર, ખાલી એટલું લખશો મિત્રો એટલે એની ઓફિશિયલ વેબસાઇટ ઓપન થઈ જાય, જ્યાંથી ફોર્મ ભરવાની પ્રોસેસ છે તમારે શરૂ કરી દેવાની રહેશે. આ રીતના વીડિયો હતો, તમને વીડિયો કેવો લાગ્યો અવશ્ય જણાવજો. મળી નવા વિડીયોમાં. જય હિન્દ.